વડોદરાના માંજલપુર વિસ્તારમાં રહેતા મહિલા કલ્પનાબેન પ્રજાપતિ તેમના પુત્રને મળવા માટે લંડન જવા નીકળ્યા હતા. અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ ક્રેશ થઈ ગઈ હતી, જેમાં અનેક મુસાફરોના મોત નીપજ્યા હતા. આ ઘટનાના ત્રીજા દિવસે વહેલી સવારે કલ્પનાબેનના મૃતદેહને કોફિનમાં ઘરે લાવવામાં આવ્યો છે. કોઈપણ પ્રકારની અવ્યવસ્થા ન સર્જાય તે માટે ઘર પાસે જ પોલીસ બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો હતો. મૃતકના પરિવારજનો અને મિત્રો મોટી સંખ્યામાં ઘર બહાર આવી પહોંચ્યા હતા. અમદાવાદ પ્લેન ક્રેશમાં વડોદરા શહેર જિલ્લાના બત્રીસ જેટલા મુસાફરોના મોત નીપજ્યા છે. આ દુર્ઘટના બાદ મૃતકોને જે તે સ્થિતિમાં મૃતદેહો કાટમાળમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારબાદ મૃતક અને તેમના પરિવારજનોના ડીએનએ મેળવીને મૃતદેહની ઓળખ કરવાનું કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું. વડોદરાના માંજલપુર વિસ્તારમાં રહેતા ક્રેશમાં મૃતક મહિલા કલ્પનાબેન પ્રજાપતિની ઓળખ થતાં આજે સવારે એમ્બ્યુલન્સ મારફતે તેમના મૃતદેહને તેમના નિવાસ સ્થાને કોફિનમાં લાવવામાં આવ્યો હતો. કલ્પનાબેન પોતાના લંડનમાં રહેતા પુત્રને મળવા અમદાવાદથી ફ્લાઇટમાં બેઠા હતા. તેઓ લંડન જવા માટે ખૂબ ખુશ જણાતા હતા અને તે ખુશી તેમણે નજીકના લોકોને જણાવી હતી, પરંતુ વિધિએ કંઈ બીજું જ લેખમાં લખ્યું હતું અને અમદાવાદથી લંડન જતી ફ્લાઇટે ઉડાન ભરતાની સાથે જ તેમનું મૃત્યુ થઈ ગયું હતું. સૂત્રોએ ઉમેર્યું કે કોફિન પર તેમનો ફોટો મૂકીને તેમની અંતિમ વિધિ હાથ ધરવામાં આવી છે. તે બાદ તેમની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી.
शब्दों में मैं कह नहीं सकता उतना सुख। एक आब फट जाए ना, उससे भी ज़्यादा।
उनको क्या अनुरोध करना चाहोगे?
कोई टेंशन लेना की ज़रूरत नहीं है। जितने हम हमारी फैमिली को लेकर टेंशन में है, उतने ही गवर्नमेंट हमारे लिए उतने सहकार देने के लिए तैयार है।
एक माता,
सब शांति से प्रोसीजर बता दिया। जितना गवर्नमेंट ने सहकार दिया उतना ही सिविल हॉस्पिटल वालों ने भी सहकार दिया है। कुछ प्रॉब्लम नहीं आया काम लाने में। डीएनए रिपोर्ट वेरीफाई हुआ, कॉल मिला, सारे रिपोर्ट वेरीफाई होके कल डॉक्यूमेंटेशन ख़त्म किया। आज सुबह डेथ सर्टिफिकेट, डीएनए के और जो एविडेंस है वो सारे लिए और पुलिस के प्रोटोकॉल के साथ, एम्बुलेंस के साथ वो लोग ने हमें सेवा दी थी, इसलिए हमें कोई आफत नहीं आई है। सारे काम में अड़चन नहीं आई है, सारा काम शांति से ख़त्म हुआ है।
जो परिवारजनों वहाँ पे हैं।